અગાઉના જે ત્રણ ફકરા જોયા, GCERT ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલી પ્રશ્ન બેંકના આધારે જે પૂછવામાં આવેલા હતા, તે જ પ્રશ્ન બેંકની અંદર આજે આપણે ચોથો ફકરો જોઈએ, જેમાં ફકરો કંઈક આવી રીતે આપેલો છે. I am a Komal Patel. હું કોમલ પટેલ છું. કોમલ પટેલ છે પોતાનો પરિચય આપતા છે એ ફકરામાં જણાવે છે. ત્યારબાદ બીજું સેન્ટેન્સ આપ્યું છે, I am a home maker, એટલે કે હું ગૃહિણી છું. I am forty five years old, એટલે કે હું પિસ્તાલીસ વર્ષની છું. એમની ઉંમર છે એ પિસ્તાલીસ વર્ષની છે કોમલ પટેલની. Ashish is my husband. Ashish છે એ મારા પતિ છે. He is a teacher. તે એક શિક્ષક છે. એમના પતિ છે આશીષ એ શિક્ષક છે. I have a son and a daughter. મારે એક દીકરો અને એક દીકરી છે. કોમલ પટેલ પોતાનો પરિચય આપતા આગળ જણાવે છે કે પોતાને એક દીકરો અને એક દીકરી છે. My son's name is Hetansh. દીકરાનું નામ છે એ હેતાંશ છે. મારા દીકરાનું નામ હેતાંશ છે. He is a lawyer. તે એક વકીલ છે. He is twenty five years old. My daughter's name is Arya. અને મારી દીકરીનું નામ આર્યા છે. She is also a teacher. તે પણ એક શિક્ષક છે. She is twenty two years old. તે બાવીસ વર્ષની છે. આ ફકરો જે આપેલો હતો જેમાં કોમલ પટેલ પોતાનો પરિચય આપો આપતા હતા અને ત્યારબાદ એમની નીચે છે એ પ્રશ્નો આપવામાં આવેલા છે. પ્રશ્નો કંઈક આ પ્રમાણે છે, જેમાં પહેલો પ્રશ્ન છે એવો છે, Who is a home maker? ગૃહિણી કોણ છે? તો અહીં આપ્યા છે ઓપ્શનમાં હેતાંશ, આર્યા, કોમલબેન અને આશીષભાઈ. તો આપણે ફકરામાં ઉપર જોયું તેમાં હોમમેકર એટલે કે ગૃહિણી છે એ કોમલબેન છે, માટે આપણો પહેલાની અંદર જવાબ આવશે સી, કોમલબેન. ત્યારબાદ બીજો પ્રશ્ન આપેલો છે, What is Ashishbhai? આશીષભાઈ શું છે? અહીં એમનો આશીષભાઈનો વ્યવસાય પૂછવામાં આવ્યો છે. જો વ્યવસાય પૂછવામાં આવેલો હોય તો આશીષભાઈ છે એ ટીચર છે, માટે આપણો જવાબ આવશે બીજામાં એ, આશીષભાઈ એક શિક્ષક છે. What is Ashishbhai? Ashishbhai is a teacher. ત્યારબાદ ત્રીજું છે એ કંઈક આવી રીતે આપેલું છે, હસબન્ડ તો વાઈફ થાય, હસબન્ડ તો એની સામે વાઈફ આપેલું છે, તો સનની સામે શું આપેલું હોય? તો ઓપ્શનની અંદર હસબન્ડ એ, સનની સામે એ આવી શકે, બીજું કઝિન એટલે કે પિતરાઈ, ત્યારબાદ સી ડોટર અને ટીચર, આટલા ઓપ્શન આપેલા છે, જેમાંથી આપણો જવાબ આવશે હસબન્ડ તો વાઈફ તો સન તો ડોટર, એટલે કે ત્રીજામાં સી ડોટર આવશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન કંઈક આવી રીતે આપેલો છે, How old Arya is? Arya છે એ કેટલા વર્ષની છે? તો ફકરામાં આપણે અગાઉ જણાવેલું છે કે આર્યા છે એ બાવીસ વર્ષની છે. આર્યા છે તે બાવીસ વર્ષની છે, માટે આપણો ચોથાની અંદર જવાબ આવશે D, Arya is twenty two years old. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે આવો પૂછવામાં આવ્યો છે, What is the name of Arya's brother? આર્યાના ભાઈનું નામ શું છે? તો ફકરામાં અગાઉ આપણે આપી દીધેલું હતું કે આર્યાના ભાઈનું નામ હેતાંશ છે, માટે આપણો જવાબ અહીં આવશે એ, પાંચમાં એ, હેતાંશ. આશીષ છે તે કોમલબેનના પતિ છે. હેતાંશુ અહીં નામ આપેલું નથી ફકરામાં અને હક્ષુ પણ નામ આપેલું નથી, માટે આપણો જવાબ આવશે એ, હેતાંશ.